ઈંટોના ભઠ્ઠામાં બાળમજૂરો મજૂરી કરતા નજરે પડ્યા. જંબુસર ખાતે ડાબા ઉબેર, દેવકુઈ, અણખી, વેડચ, ગજરાની આજુબાજુ ઈંટના ભઠ્ઠા આવેલ છે, જ્યાં ભઠ્ઠા સંચાલકો દ્વારા કાયદાનું ઉલ્લંઘન કરી ઈંટનું ઉત્પાદન કરવામાં આવે છે. જેમાંના એક ભઠ્ઠા એસબી વન ભઠ્ઠાના સંચાલક દ્વારા ઉત્તર ઉત્તર પ્રદેશ, ઝારખંડ જેવા રાજ્યોમાંથી મજૂરો લાવી બાળકોનું શોષણ કરવામાં આવે છે. ફૂલ જેવા બાળકોના શિક્ષણની વાત તો બાજુમાં રહી, પણ સરેઆમ નિયમોનું ઉલ્લંઘન કરી બાળકો પાસે મજૂરી કરાવવામાં આવે છે, જેના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ હોવાનું બહાર આવ્યું છે. અહીંયા સરકારની સ્ત્રી શિક્ષણ અને ફરજિયાત અને મફત શિક્ષણની વાતો પણ ઠગારી નીવડી છે. ભરૂચ જિલ્લા બાળમજૂર અધિકારી અને ખાણ ખનીજ વિભાગ તેમજ પર્યાવરણ બોર્ડ પણ ઘોર નિંદ્રામાં હોય તેવું ભાસી રહ્યું છે. શું આવા ભઠ્ઠા સંચાલકો કોની રહેમ નજરથી આ બાળકોનું મજૂરી કરાવી શોષણ કરી રહ્યા છે એ જાહેર જનતા માટે પ્રશ્ન જ બની જાય છે. સરકારી તંત્ર અને અધિકારીઓ જાગશે કે કેમ, કે પછી આ રીતે ભારતનું ભાવિ ભઠ્ઠાઓમાં કામ કરી ગરીબી ભર્યું જીવન જીવા જરૂરિયાત રહેશે તે એક પ્રશ્ન બની જાય છે. અઝહર પઠાણ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, જંબુસર. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.